ભારતીય જનતા પાર્ટીનું સંગઠનનું એ પર્વ ચાલી રહ્યું છે અને આ સંગઠન પર્વની અંદર મંડળ પ્રમુખોની જે છે તે ચૂંટણી યોજાઈ રહી છે અને આ મંડળ પ્રમુખોની ચૂંટણીની અંદર જેટલા જેટલા કાર્યકર્તાઓને એ મંડળ પ્રમુખ બનવું હોય તો કેવી રીતે બનવું અને એ મંડળ પ્રમુખ બનવા માટેનું ફોર્મ પણ જાહેર કરવામાં આવ્યું છે. એ ફોર્મ થકી ઉમેદવારોએ પોતાની એ ઉમેદવારી નોંધાવવાની હોય છે. એક વોર્ડમાંથી 3 મંડળ પ્રમુખની યાદી જે છે તે તૈયાર કરવામાં આવે છે અને આ તૈયાર કરેલી યાદી જે છે તે ભારતીય જનતા પાર્ટીના મુખ્ય ચૂંટણી અધિકારી જેને બનાવ્યા છે આ મંડળ પ્રમુખના એ ઉદય કાનગડ દ્વારા આગળ મોકલી આપવામાં આવશે અને ભારતીય જનતા પાર્ટીનું જે આખે આખું આ જે મંડળને જે ચૂંટણીની ધ્યાને રાખીને જે પ્રમુખોની નિમણૂક કરે છે એવું એક આખું એક કમિટી બનાવવામાં આવી છે અને કમિટી દ્વારા નક્કી કરવામાં આવતું હોય છે કે કોને કોને પ્રમુખ બનાવવા જોઈએ, વોર્ડની અંદર કોણ છે વોર્ડની અંદર જવાબદાર વ્યક્તિ કે જેને મંડળ પ્રમુખ બનાવાય. હવે આખા આ મંડળ પ્રમુખને લઈને છેલ્લા કેટલાક દિવસોથી એ ચર્ચા વિચારણા ચાલી રહી છે કે મંડળ પ્રમુખ કેવી રીતે બનાવવા, શું ચર્ચાઓ કરવી. સમગ્ર ગુજરાતની અંદર સૌથી પહેલાં 8 મહાનગરપાલિકાઓની અંદર મંડળ પ્રમુખ બનાવવામાં આવશે અને 8 મહાનગરપાલિકાઓની અંદર મંડળ પ્રમુખ એટલા માટે પહેલાં બનાવવામાં આવી રહ્યા છે કે 8 મહાનગરપાલિકાઓની એક બાદ એક ચૂંટણીઓ પણ આવી રહી છે. હવે સૌથી પહેલાં એ ફોર્મ પર નજર કરીએ કે કેવું એ ફોર્મ છે, કઈ રીતે ફોર્મ ભરવાનું છે, શું શું વિગતો તેમાં માગી છે અને આખા આ મંડળ પ્રમુખ માટે શું મહત્ત્વની જરૂરિયાતો જે છે તેની વાત કરીએ. સૌથી પહેલાં આ મંડળ પ્રમુખની ઉમેદવારી પત્રકનું ફોર્મ છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાત સંગઠન પર્વ 2024. મંડળ વોર્ડ પ્રમુખની ઉમેદવારી નોંધાવતા પહેલાં રાષ્ટ્રીય પ્રદેશ દ્વારા નક્કી કરવામાં આવેલા નિયમો વાંચી લેવા જોઈએ અને અનુસરવાના રહેશે. સૌથી પહેલાં કોઈ પણ પ્રમુખે ફોર્મ ભરવાની શરૂઆત કરે તેની પહેલાં નોંધ છે કયા કયા નિયમો છે અને કયા નિયમો અનુસરવાના રહેશે એ આપણે બાદમાં બતાવું, પણ પહેલાં આ મંડળ પ્રમુખની ઉમેદવારી પત્રક જેમાં નામની લખવાનું છે કે હું અને ત્યારબાદ નામ છે, જે તે જિલ્લાની અથવા મહાનગરની અંદર રહેતા હોય તે, વોર્ડનું નામ હોય, મંડળનું નામ હોય કે મંડળના પ્રમુખ પદે મારી ઉમેદવારી નોંધાવું છું. જન્મ તારીખ કે જેમાં પાસપોર્ટ, આધાર કાર્ડ અને પત્ર જે છે જે પ્રમાણે હોય છે, જન્મ તારીખનું પ્રમાણપત્ર અથવા શાળા છોડ્યાનું પ્રમાણપત્ર પ્રમાણે જન્મ તારીખ છે. કેટલા વર્ષોથી પાર્ટીની અંદર કામ કરો છો, મહત્વનો મુદ્દો આ રહેશે કે તમે કેટલા વર્ષોથી પાર્ટી સાથે સક્રિય છો અને આ જાણકારી જો તમે ફોર્મની અંદર ખોટી લખો છો તો તમારા જ વોર્ડના કોઈ કોર્પોરેટર હોય અથવા વોર્ડના કોઈ પ્રમુખ હોય એના દ્વારા સાચી માહિતી આપવામાં આવશે તે પ્રકારની વાત છે. 2024માં સક્રિય સભ્યની વિગત કે જેમાં ભારતીય જનતા પાર્ટીનું પ્રાથમિક સદસ્યતા નંબર લખવાનો છે અને ત્યારબાદ સક્રિય સભ્ય તમે બન્યા છો તેનો નંબર લખવાનો છે.
હવે આગળ જો વાત કરવામાં આવે તો કે પૂર્વમાં એટલે કે છેલ્લા વર્ષોમાં બનેલા સક્રિય સભ્યની વિગત, આ એક મહત્વનું રહેશે મંડળના પ્રમુખ બનવા માટે. છેલ્લા 6 વર્ષ, આજથી 6 વર્ષ પહેલાં ભારતીય જનતા પાર્ટીનું જે સંગઠન પર્વ હતું, 6 વર્ષ માટે સભ્ય બનાવવામાં આવે ભારતીય જનતા પાર્ટીની અંદર. એ 6 વર્ષની અંદર ભૂતકાળમાં તમે ક્યારે સભ્ય બન્યા હતા તે સભ્યનું વર્ષ લખવાનું છે અને નંબર પણ લખવાનું છે, અને ભૂતકાળનો એ સક્રિયતા સદસ્ય નંબર, કયા વર્ષમાં સક્રિય સદસ્ય બનાવેલા છો તેનો નંબર લખવાની વાત છે. છેલ્લા વર્ષોમાં પાર્ટીમાં નિભાવેલી જવાબદારીઓની માહિતી, આ 6 ખાના અહીંયા આપવામાં આવેલા છે. ભારતીય જનતા પાર્ટીને પણ ખબર છે કે અમારા દ્વારા નક્કી કરેલા અથવા અમારા કોઈ સક્રિય સભ્યો હોય છે તો એ કેટલા વર્ષોની અંદર કઈ કઈ જવાબદારી સાથે સંકળાયેલા હોય છે. પરંતુ તેમ છતાંય મંડળ પ્રમુખની જ્યારે તમે જવાબદારીની અંદર મંડળ પ્રમુખ બનવા માટે જ્યારે તમે ઉમેદવારી પત્રક ભરો છો ત્યારે આ 6 મુદ્દાઓની અંદર તમારી પાસે અત્યાર સુધી કેટલા કેટલા હોદ્દાઓ હતા એ હોદ્દાના અનુરૂપ તમારે અહીંયા લખાણ કરવાનું છે કે મારી પાસે આટલા આટલા હોદ્દા આ વર્ષની અંદર હતા અને પાર્ટીની એ જવાબદારી મેં નિભાવી છે, સંગઠનની જવાબદારી. સામાજિક વર્ગ એ જનરલ, ઓબીસી, એસસી, એસટી છે, જ્ઞાતિ લખેલું છે, અભ્યાસ અને ત્યારબાદ વ્યવસાય. સંપર્કની માહિતી આપવામાં આવેલી છે કે પાર્ટીના સંગઠનના કોઈ સભ્યએ તમારો સંપર્ક કરો તો કેવી રીતે કરવો, જેમાં સરનામું છે, mobile number, WhatsApp number, phone number, email ID છે, રહેઠાણ, ઓફિસ, સાથે જ ઉમેદવારી નોંધાવેલી તારીખ, સમય અને સ્થળ, તમે કઈ જગ્યાએ રહો છો, આ પ્રકારનું ફોર્મ જે છે તે એક આખું ભરવાનું હોય છે. હવે આ ફોર્મની અંદર તમે વિગતોની જ્યારે વાત કરવામાં આવે, કેટલા વર્ષથી પાર્ટીની અંદર સક્રિય છો, સક્રિયતાની સાથે સાથે તમે કેટલા છેલ્લા કયા વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીના સક્રિય સભ્ય બન્યા હતા એ પણ લખવાનું છે. કોઈ સક્રિય સભ્ય એ વર્ષ 2000 વાત કરવામાં આવે તો 16-17ની આસપાસ બનેલા હોય, 18ની આસપાસ બનેલા હોય, અથવા કોઈ એની પહેલાં પણ બનેલા હોય, વર્ષ 2012, 13, 14ની આસપાસ બનેલા હોય તો એ પણ લખવાનું રહેશે ને એ વખતનો સદસ્યતા ક્રમાંક જે છે તે પણ નોંધણી કરવાનો હોય છે. આ એ પ્રકારનું ફોર્મ હતું. હવે આ જ ફોર્મની અંદર અંતિમ જે છે તે લખવામાં આવેલું છે કે આ ફોર્મ સ્વીકારવાનું કારણ શું. જિલ્લા મહાનગરપાલિકા દ્વારા આપની ઉમેદવારી સ્વીકારવા માટે મંજૂર અને ના મંજૂર, ઉમેદવારી પત્ર સ્વીકારનારની સહી. જેટલા જેટલા પ્રમુખો બનાવવામાં આવ્યા છે ઉમેદવારી પત્રકને લઈને આ તમામના નામો અહીંયા લખેલા આવે છે કે તેમને સહી કરવાની હોય છે. હવે જે મેં તમને શરૂઆતમાં બતાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતનું સંગઠન પર્વ 2024નું મંડળ અધ્યક્ષની પસંદગી માટેની યોગ્યતા અનુસરવા પહેલાં એ વાંચવાનું રહેશે ને ત્યારબાદ આ ફોર્મ ભરવાનું રહેશે પ્રકારની વાત મેં આપને પહેલાં કહી હતી. હવે આ નિયમાવલી છે, કયા કયા નિયમો અંતર્ગત ભારતીય જનતા પાર્ટીના મંડળ પ્રમુખની અંદર અધ્યક્ષની પસંદગી જે છે તે થતી હોય છે. તેમાંનો મુદ્દા નંબર 1, વર્તમાન તેમજ પૂર્વમાં એક વખત કુલ મળીને 2 વખત સક્રિય સભ્ય બનેલા હોવા જોઈએ, જેની માહિતી ફોર્મ સાથે જોડવાની રહેશે. સક્રિયતા સદસ્યતાની પહોંચ, સક્રિય સદસ્યતાની કાર્ડ, સક્રિય નંબર સાથે જિલ્લા મહાનગર દ્વારા પ્રમાણિત પત્ર. હવે તમે નવા નવા ભારતીય જનતા પાર્ટીની અંદર આ વખતે તમે જોડાયા છો, તમે સક્રિય સભ્ય પણ બન્યા છો, સદસ્યતા અભિયાનની અંદર તમે પ્રાથમિક સભ્ય બન્યા અને સીધું તમે વોર્ડની અંદર મંડળ પ્રમુખની અંદર તમે દાવેદારી કરશો તો તમારી દાવેદારી ત્યાં જ રદ થઈ જશે. આ પહેલો મુદ્દો એ. બીજો મુદ્દો, મહત્તમ ઉંમર 40ની હોવી જોઈએ, જેમાં ખાસ કિસ્સામાં છૂટછાટ માટે મહત્તમ 45 વર્ષ સુધીનો નિર્ણય એ ચૂંટણી અધિકારી કરશે અને તેમાં પણ જરૂરી ડોક્યુમેન્ટ જે છે કે આધાર કાર્ડ, લાયસન્સ, પાસપોર્ટ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જન્મ તારીખનો દાખલો, આમાંથી કોઈ પણ બે સાથે જોડવાના રહેશે. હવે મહત્તમ 40 અને છૂટછાટના કિસ્સામાં 45 લખેલી છે. કોઈ વોર્ડની અંદર એવી ઘટના બને કે કોઈ કાર્યકર એ સતત ભારતીય જનતા પાર્ટી માટે મહેનત કરતો આવતો હોય, પરંતુ તેને યોગ્ય પદ જે છે તે પાર્ટી દ્વારા ન આપવામાં આવતું હોય, તેવા અનેક કિસ્સાઓ પણ સામે આવ્યા છે કે વર્ષોથી પાર્ટી સાથે સંકળાયેલા હોય, તો એવા કિસ્સાની અંદર એ વ્યક્તિની ઉંમર જો 41 વર્ષ અથવા 42 વર્ષ હોય તો એ પાર્ટીને યોગ્ય જે છે તે લાગે તે પ્રમાણે, એટલે કે ચૂંટણી અધિકારીને જે યોગ્ય લાગે તે નિર્ણય લઈ શકે છે ને તે મંડળ પ્રમુખ બનવાની યોગ્યતા લાયકાતની અંદર આવી પણ શકે છે તેવી વાત છે આ મુદ્દાની અંદર. મુદ્દા નંબર 3, મંડળ પ્રમુખ બનવા ઈચ્છુક કાર્યકર્તાએ મંડળની ટીમમાં અથવા જિલ્લાની ટીમમાં સેલ મોરચાના પ્રકલ્પમાં કામ કર્યું હોવું જોઈએ, આ ફરજિયાત છે. ત્યારબાદ વર્તમાનમાં સ્થાનિક સ્વરાજમાં ચૂંટાયેલા કાર્યકર્તા મંડળ પ્રમુખ માટે દાવેદારી કરી શકશે નહીં. એટલે કે હવે જ્યારે એક તરફ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, કેટલાય નેતાઓને એમ છે કે અમારું નામ આમાં રિપીટ નહીં થાય તો અમે અત્યારે નોંધણી કરી દઈએ મંડળ પ્રમુખની અંદર, પરંતુ તેમનું નામ યોગ્ય ગણવામાં આવશે નહીં. અને બીજી તરફ મંડળના પ્રમુખ જે છે તેને સંગઠનના કોઈના કોઈ એક હોદ્દા ઉપર વોર્ડની અંદર નાનામાં નાના જે પ્રમુખ સભ્યો બનાવવામાં આવે છે તેની અંદર કોઈ જવાબદારી નિભાવી હોવી જોઈએ, તેવું પણ એ ફરજિયાત લખવામાં આવ્યું છે. પાંચમા નંબરે છે, મંડળ પ્રમુખ તરીકે મહિલાનો પણ સમાવેશ કરી શકાશે. હવે ભારતીય જનતા પાર્ટી એ મહિલાને સ્થાન આપવાની વાત જે છે તે કરી રહી છે અને મહિલાને જે 33% અનામત અંતર્ગત દરેક જગ્યાએ વિધાનસભાની અંદર અને લોકસભાની અંદર જે સ્થાન આપવામાં આવે છે, ઉમેદવારી પણ આપવામાં આવે છે, તે જ પ્રકારે અહીંયા પણ મહિલાને સ્થાન આપવાની વાત જે છે તે કરવામાં આવી છે. એટલે કે હવે મંડળના પ્રમુખ તરીકે મહિલાઓ પણ સ્થાન લઈ શકે તે પ્રકારની વ્યવસ્થાઓ આમાં કરવામાં આવી છે. ત્યારબાદ અંતિમ છે, પરિવારમાં એક કાર્યકર્તાને એક જ જવાબદારીનો નિયમ લાગુ પડશે અને એ નિયમ ક્યારે લાગુ પડશે કે જ્યારે એ વ્યક્તિ બ્લડ રિલેશન પરિવાર સાથે ગણવો.
હવે પરિવારની અંદરથી બ્લડ રિલેશન ગણવાની વાત એટલા માટે અહીંયા લખી છે કે કોઈ એક પરિવારમાંથી કાકા અને મોટા બાપુજીના બે દીકરાઓ હોય, બંને ભારતીય જનતા પાર્ટી માટે કાર્યકર્તા હોય, બંને સક્ષમ હોય અને તે જ્યારે બંને કામ કરતા હોય ત્યારે આ નિયમ લાગુ જે છે તે પડતો હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે પરિવારમાં એક કાર્યકર્તાને જવાબદારીનો નિયમ લાગુ પડે છે, પણ બ્લડ રિલેશનની અંદર ગણવો આ અહીંયા એટલા માટે લાગી રહ્યું છે કે કોઈ વિસ્તાર અથવા વોર્ડની અંદર કોઈ કાર્યકર્તા હોય કે જેમને કોર્પોરેટરની ટિકિટ આપવામાં આવી હોય, તેમનું કામ યોગ્યતાના ધોરણે જો નક્કી કરવામાં આવે, સારું એવું કામ હોય, અથવા કોઈ ધારાસભ્ય હોય કે તેમનું યોગ્ય કામ હોય, હવે તેમના જ પરિવારમાંથી કોઈ વ્યક્તિને ટિકિટ આપવાની અથવા તો મંડળના પ્રમુખ બનાવવાનું નક્કી કરવામાં આવે છે તો આ નિયમ લાગુ પડે છે, તે પ્રકારની વાત જે છે તે થઈ રહી છે. એટલે કે હવે ભારતીય જનતા પાર્ટીની અંદર મંડળ પ્રમુખ બનવા માટેના પણ નિયમો જે છે તે જાહેર કરવામાં આવ્યા છે. કદાચ આ પહેલી વખત એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે ભાજપની અંદર કોઈને મંડળ પ્રમુખ બનવા માટે આટલા બધા નિયમો પણ જે છે તે અનુસરવા પડતા હોય અને એ નિયમોનો એક નિયમ મહત્વનો કે પરિવારની અંદરથી 4 સભ્યો છે તો 4માંથી કોઈ એક વ્યક્તિ પાસે જ હોદ્દો મળે, જેમાંના અન્ય કોઈ વ્યક્તિ પાસે હોદ્દો હોય છે તો કાં તો તેને હોદ્દામાંથી રાજીનામું આપવું પડે અથવા તો હોદ્દો એ વ્યક્તિને ન મળી શકે. આપનું શું માનવું છે ભારતીય જનતા પાર્ટીના આ મંડળ પ્રમુખના ચૂંટણીને લઈને? આ નિયમો જે બનાવવામાં આવેલા છે તે નિયમોને આપ કઈ રીતે જુઓ છો તે અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.